ધોરાજીના તોરણીયા ગામે મારામારી, ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામે પશુપાલકને અનુસૂચિત જાતિના રહેણાંક વિસ્તારમાં પશુપાલકને નીકળવાની ના પાડતા બોલાચાલી મારામારીમાં પરિણમી હતી. આ મારામારીમાં રમેશ ચુડાસમા તથા કાંતાબેન ચુડાસમા ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ધોરાજી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
તમારા નામથી શરૂઆત.
મારું નામ રમેશભાઈ સવજીભાઈ ચુડાસમા, ગામ તોરણીયા.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં કે એ ભાઈ સવારમાં આવ્યો અને હું અને મારો છોકરો અને બે અને મારા ઘરના ત્રણેય હતા. એ કુવાડી લઈને આવ્યો ને એ પરબરો માથા ત્રણ જણા આવીને કુવાડી મારી.
કોણ કોણ હતા?
ત્રણમાં એક હતો ભાઈ ભરતભાઈ અને એના બાપુજી બટુકભાઈ ને ભાઈ કોરીનો ભાઈ રમકાભાઈ, ત્રણેય જણે હુમલો કર્યો મારા છોકરાઓ ઉપર હથિયાર સાથે. હથિયારમાં કુવાડી બે પાસે હતી. અત્યારે હાલમાં મોજૂદ એની પાસે કુવાડિયું છે અને મારા ઘરને એને પાટું મારીને નાખી દીધા અને દાંત ભાંગી ગયો મોટા. અને સરકારી હોસ્પિટલમાં દાખલ છે ધોરાજી.
તમારું નામ શું નામ તમારું?
કાંતાબેન.
આખું નામ?
રમેશભાઈ.
શું બનાવ બન્યો?
એ સવારમાં અમે મમ્મી દીકરો બે ઉઠ્યા હતા તો સવારમાં આવ્યો કુવાડી લઈને.
કોણ આવ્યું?
ભરત.
હા, પછી શું થયું?
એટલે એ એમ કે વારે વારે ઢોર લઈને આવે ને હેરાન કર્યા રાખતો હતો. સવારમાં મારો છોકરો કહે કે શેટી વાય આમ આખો લઈ જા ઢોરને અને શેટું કઈ તાર જી કરવું હોય તો સવારમાં મારા છોકરાને કુવાડી લઈને મારવા ધોડ્યો.
પછી?
પછી બધા ભેરા થઈ ગયા હતા. હું પડી ગઈ હતી, મને કાંઈ ખબર નહોતી.
તમારું દાખલ થવાનું શું કારણ? તમે અહીં દાખલ થયા?
મને પડી ગઈ હતી, લાગ્યું છે પડખામાં.